જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભાદરવા માસમાં પૂર્ણિમાથી લઈને અમાસ સુધી જે શ્રાદ્ધ પક્ષ કહેવાય છે, જેમાં આપણે પિતૃ માટે તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ કર્મ, દાન પુણ્ય આદિ વગેરે કરીએ છીએ. આ દિવસોમાં આપણે સાંભળીશું ગરુડ પુરાણની સોળ અધ્યાયની કથા, જેમાં આપણે રોજ એક અધ્યાયનું શ્રવણ કરીશું, જે સાંભળવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃઓને પણ મુક્તિ મળે છે. તો શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ અવશ્ય વાંચવું અને સાંભળવું જોઈએ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય સાતમો, બભુવાહન પ્રેત સંસ્કાર નિરૂપણ વર્ણન. ઇતિ શ્રુત્વા તુ ગરુડ કંપતો સ્વસ્થ પત્રવત જનાનામુપકાશર્થ પુનઃ પ્રપ્રેશ કેશવમ. સૂતજીએ કહ્યું કે આ પ્રકારનું વર્ણન સાંભળીને ગરુડજી પીપળાના પાનની જેમ થરથર કાંપવા લાગ્યા. પછી એમણે માનવીના ઉપકાર માટે ફરીથી ભગવાન શ્રી હરિને પૂછ્યું. ગરુડજીએ કહ્યું કે હે દયાનિધિ, માણસ જાણે યા અજાણે યમની યાતનાઓનો ભોગ ન બને એવા કયા ઉપાય છે તે જણાવો. સંસાર રૂપી મહાસાગરમાં ડૂબતા દુખી આત્માઓને પાપથી નષ્ટ બુદ્ધિવાળા, વિષય વાસનાથી નષ્ટ આત્માવાળાના ઉદ્ધાર માટે હે કેશવ, પુરાણોમાં જે જે ઉપાય બતાવ્યા છે એ મને વિસ્તારથી જણાવો, જેનાથી માનવીની સદગતિ થાય અને બિચારા જીવને યમની યાતના ભોગવવાનો વારો જ ન આવે અને સીધો જ સ્વર્ગમાં જઈને મોક્ષ પામે. ગરુડજીના પ્રશ્નને સાંભળીને ભગવાન શ્રી હરિ બોલ્યા કે હે ગરુડ, મોતને કર્મ વિધાનને અંતર્ગત જે પણ કાંઈ બતાવ્યું એમાં પુત્ર પ્રાપ્તિનું મહત્વ અતિ વધારે છે. કેમ કે જેના ઘરમાં પુત્ર હોતા નથી એમની ભયંકર રીતે દુર્ગતિ થાય છે. પુત્રવાળા ધર્માત્માઓની ક્યારેય દુર્ગતિ થતી નથી. જે પુરુષ પોતાના કર્મના પ્રભાવથી પુત્રના પ્રાપ્તિમાં અસમર્થ રહે છે અને પુત્ર પ્રાપ્તિના સાધનો એકઠા કરવા જોઈએ. પુત્ર મેળવવા માટે દાન પુણ્ય કરવું જોઈએ. સાધુ સંતોને જમાડીને પુત્ર મેળવવા માટે આશીર્વાદ લેવા જોઈએ. અનેક પ્રકારની ભક્તિ ભાવના રાખીને ભક્તિથી પરિપૂર્ણ ચંડીના વિધાનથી કે હરિવંશ પુરાણની કથા યા વાંચીને સાંભળીને શિવ આરાધના કરીને સદબુદ્ધિવાળા મનુષ્ય પુત્રને ઉત્પન્ન કરે. પુત્ર પોતાના પિતાને પુનર્માક નરકની ઘોર યાતનામાંથી બચાવે છે. આથી એક ધર્માત્મા પુત્ર જ આખા કુળનો ઉદ્ધાર કરી દે છે. આ ખૂબ જ જૂની પદ્ધતિ છે કે એક પુત્ર જ સમસ્ત લોકને જીતી લે છે. પુત્રનું મુખ જોઈને પિતા ફક્ત ઋણમાંથી મુક્ત થઈ જતા નથી, પરંતુ આ ક્રમથી પોતાનું મુખ જોઈને અન્ય ઋણો, બલકે કે સત્ય છે કે પુત્રનું મુખ જોઈને મનુષ્ય સ્વર્ગની પ્રાપ્તિ કરે છે અને યમરાજના અનેક બંધનોમાંથી મુક્ત થઈ જાય છે.
બ્રહ્મ વિવાહથી લાવવામાં આવેલી પત્નીથી થતો પુત્ર પિતાને ઉર્ધ્વલોકમાં પહોંચાડે છે. વગર લગ્ને સ્ત્રીથી જે પુત્ર થાય છે તે અધોગતિ નરકમાં લઈ જાય છે. આ તથ્યને જાણીને મનુષ્ય પર જાતિની કન્યા સાથે વિવાહ કરવાનું ટાળવું જોઈએ. હે ગરુડ, એક જ જાતિના સ્ત્રી પુરુષથી ઔરસ પુત્ર પ્રાપ્ત થાય છે, જે શ્રાદ્ધ, દાન વગેરેથી પિતૃઓને સ્વર્ગમાં પહોંચાડે છે. પુત્ર દ્વારા શ્રાદ્ધ આપવાથી મનુષ્ય સ્વર્ગે જાય છે. એટલું જ નહીં, પરંતુ પુત્ર સિવાય કોઈ અન્ય શ્રદ્ધા આપે તો પિશાચ પણ સ્વર્ગે જાય છે. આ વાતને સિદ્ધ સમજવા માટે હું એક પારલૌકિક દાનના ઉત્તમ મહાત્મય સૂચક આખ્યાન કહું છું, તે તમે સાંભળો. ત્રેતા યુગમાં સુંદર મહોદયપુરમાં મહાબળવાન અને ધર્મમાં નિષ્ઠાવાન બભ્રુવાહન નામનો રાજા થઈ ગયો. વિધિવત યજ્ઞ કરતા, દાન આપવામાં દાનેશ્વરી, લક્ષ્મીવાન, બ્રાહ્મણોનો પરમ ભક્ત, સાધુના પ્રેમાળ અને ચરિત્ર, આચાર અને ગુણોથી યુક્ત હતો અને દયા તથા દાક્ષિણ્યથી યુક્ત ધર્મથી પોતાના ઔરસ પુત્રની સમાન પ્રજાનું પાલન કરતો હતો અને દંડ આપવા યોગ્ય અપરાધીઓને દંડ આપીને તે રાજા નિત્ય ક્ષત્રિયોના ધર્મમાં તત્પર રહેતો હતો. એક દિવસ આ મહાબળવાન રાજા સેના સહિત શિકાર કરવા માટે ગયો અને અનેક પ્રકારના વૃક્ષોથી ઘેરાયેલા વનમાં પ્રવેશ કર્યો. તે વન હરણોથી ભરપૂર હતું અને અનેક પ્રકારના પંખીઓ મધુર કલરવ કરી રહ્યા હતા. ત્યાં અચાનક જ રાજાએ દૂરથી એક સુંદર મજાના હરણને જોયું. રાજાએ તરત જ ધનુષ ઉપર બાણ ચડાવીને, જે બાણ અતિ તીક્ષ્ણ અને પુષ્ટ હતું, ધનુષની પણછ કાન સુધી ખેંચીને બાણને છોડ્યું. બંદૂકમાંથી જેમ ગોળી છૂટે તેમ બાણ સુસવાટા મારતું હરણને વીંધીને આરપાર નીકળી ગયું. પણ આ શું? એ હરણ રાજાના બાણને લઈને અદૃશ્ય થઈ ગયું અને હરણના ટપકેલા લોહીના ચિહ્નોના આધારે રાજાએ પીછો કર્યો અને પીછો કરતા કરતા રાજા એક અન્ય વનમાં પ્રવેશી ગયો. ભૂખ તરસ, સુકાયેલો કંઠ, થાકથી અર્ધબેભાન થયેલો રાજા એક જળાશય પાસે પહોંચીને ઘોડા સમેત સ્નાન કર્યું. કમળ વગેરેના ગંધથી સુગંધિત શીતળ જળ પીધું હતું. ત્યારબાદ બભ્રુવાહન રાજાએ આરામ કરવા માટે ચારે તરફ નજર દોડાવી. ત્યાં તેની નજરે એક વિશાળ વટવૃક્ષ પડ્યું. તે અતિ શીતળ છાયાવાળું અને મોટી મોટી વિશાળ ડાળોથી ખૂબ જ વિસ્તૃત અને અનેક પ્રકારના પંખીઓના સમૂહથી તે શોભતું વૃક્ષ હતું. સૌથી ઊંચું અને મોટું હોવાને કારણે એ વૃક્ષ જંગલની ધજાની માફક જણાતું હતું. થાકેલો રાજા એના થડની પાસે પહોંચતા અર્ધનિદ્રિત અવસ્થામાં આવી ગયો. ત્યાં એ રાજાએ ખૂબ ભૂખ તરસથી પીડાયેલ વ્યાકુળ ઇન્દ્રિયો અને અસ્તવ્યસ્ત વાળવાળો, મેલા ચોળાયેલા કપડાં, અતિ ભયાનક, કુબડો, ઊંચો અને દુર્બળ એવા પ્રેતને જોયો. અતિશય બિહામણા અને ડર ઉપજાવે એવા પ્રેતને જોઈને બભ્રુવાહન અતિ આશ્ચર્ય પામ્યો અને પ્રેત પણ ઉત્કંઠિત થઈને રાજાની નજીક આવ્યું અને હે ગરુડ, પ્રેતે એ સમયે રાજાને કહ્યું કે હે રાજન, આપના દર્શન માત્રથી મેં પ્રેત ભાવ છોડ્યો છે અને પરમ ગતિને પામ્યો છું. હે મહાબાહો, આપના દર્શનથી જ આજે હું અતિ ધન્ય થયો છું.
રાજાએ પ્રેતને કહ્યું કે હે પ્રેત, આ કાળો બિલાડા જેવો કલર, મોટું ભયાનક બિહામણું અને લોકો જોતા જ ડરી જાય તેવું મુખ અને અતિ ઘોર દેખાવ, આવું મોટું અમંગળ પ્રેતત્વ તને કયા કર્મના પરિણામે પ્રાપ્ત થયું છે? તું મને આ પ્રેતત્વ મળવાનું કારણ જણાવ. તું કોણ છે? કેવું દાન કરવાથી તારું આ પ્રેતત્વ દૂર થયું તે મને જલ્દીથી જણાવ. પ્રેતે તરત જ જવાબ આપતા કહ્યું કે હે દયાળુ રાજા, હું તમને શરૂઆતથી અંત સુધી તમને સઘળું જણાવું છું. મારું પ્રેત બનવાનું કારણ જાણીને તમે મારા ઉપર દયા કરવાને તરત જ તૈયાર થઈ જશો. સઘળી સંપત્તિઓથી ભરપૂર વૈદિશ નામનું એક મહાનગર છે, જે અનેક પ્રકારના જનપદો તથા રત્નોથી ભરપૂર છે, જ્યાં અનેક જાતના લોકો વસે છે. તેઓ ધન ધાન્યથી અતિ સમૃદ્ધ છે. અહીંના મકાનો, મહાલયો, મહેલો વગેરેની શોભા અતિ ન્યારી છે. વળી અનેક ધર્મોમાં ઊંડો રસ લેનારા ધર્માત્મા લોકોનો વસવાટ છે. હે રાજન, એ નગરમાં દેવોનું પૂજન કરતો હું રહેતો હતો. હે રાજન, હું વૈશ્ય જાતિનો છું. મારું નામ સુદેવ છે. હવનથી દેવતાઓને અને પિંડદાનથી પિતૃઓને સંતુષ્ટ કરતો હતો. અનેક પ્રકારના દાન આપીને મેં બ્રાહ્મણોને અતિ સંતુષ્ટ કર્યા હતા. આ સિવાય ગરીબ, આંધળા, પાંગડા વગેરેને અનેક વાર અનાજ આપીને સંતુષ્ટ કર્યા હતા. છતાં પણ હે રાજન, મારું આ સઘળું સુકર્મ દેવયોગથી નિષ્ફળ ગયું. શાના કારણે નિષ્ફળ ગયું તે હું તમને જણાવું છું. મારે સંતાન, મિત્ર, ભાઈ જેવું કોઈ સગા સંબંધી ન હતું. મારી ઉર્ધ્વદેહિક ક્રિયા કરે હે રાજન, જેનું સોળ માસિક શ્રાદ્ધ થતું નથી અને સેંકડો શ્રાદ્ધ કરવા છતાં પણ એનું પ્રેતત્વ નાશ પામતું નથી. માટે હે દયાનિધિ રાજેન્દ્ર, તમે મારા પિંડદાનની ક્રિયા કરી મારો ઉદ્ધાર કરો, કેમ કે રાજા આ જગતમાં તમામ વર્ણનો ભાઈ કહેવાય છે. તેથી હે રાજન, આપ મને તારવાનો ઉપાય કરીને મોક્ષ અપાવો. અગર આપ મારી પાછળ પિંડદાન કરશો તો મારી જરૂર સદગતિ થશે અને પ્રેત યોનિમાંથી મારો અવશ્ય છુટકારો થશે. હું તમને અઢળક ધન સંપત્તિ આપીશ. હે બહાદુર રાજા, જો મારું પ્રિય કરવા ઈચ્છતા હોય તો આપને અવશ્ય એવું કરવું જોઈએ. ભૂખ અને તરસના દુઃખના કારણે પ્રેતપણું મારા માટે અતિશય યાતના અને દુઃખદાયક છે. આ વનમાં સુંદર સ્વાદિષ્ટ ફળો અને શીતળ જળ હોવા છતાં પણ ભૂખથી પીડિત હું એ સ્વાદિષ્ટ અને અતિ મીઠા ફળોને ખાઈ શકતો નથી કે શીતળ જળનું પાન કરી શકતો નથી. હે રાજા, પ્રથમ મારો ઉદ્ધાર કરવા માટે તમે નારાયણ બલિ કરો અને પછી બીજા અન્ય સર્વ કર્મ કરજો. આથી ચોક્કસ મારું પ્રેતપણું નાશ પામશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. વેદ મંત્રનું પઠન, તપ, દાન અને તમામ જીવો પર દયાભાવ, ઉત્તમ પ્રકારનું શાસ્ત્ર જેમ કે રામાયણ, ગરુડ પુરાણ, મહાભારત આદિ સાંભળવું, વિષ્ણુ ભગવાનની શ્રદ્ધાપૂર્વક પૂજા, સજ્જન માણસો સાથેનો સત્સંગ, આ તમામ બાબતો પ્રેત યોનિના નાશ માટેનું હોય છે એવું મેં સાંભળ્યું છે. એમાં પ્રેતત્વનો જલ્દીથી નાશ થઈ જાય અને શીઘ્રતાથી પ્રેતને મોક્ષ મળે તે વિષ્ણુ ભગવાનની પૂજાથી હું તમને વિધિસરની વાત જણાવું છું. ન્યાયથી એકત્રિત કરેલું સોનું લઈને હે દયાળુ રાજન, એક નારાયણની પ્રતિમા બનાવો, એને બે પીળા વસ્ત્રો તથા તમામ આભૂષણોથી શણગારો. ત્યાર પછી અનેક પ્રકારની પવિત્ર નદીઓ, સાત તીર્થના જળથી પ્રતિમાને સ્નાન કરાવીને સિંહાસન પર એનું સ્થાપન કરીને પૂજન કરો. આ સુવર્ણમયી પ્રતિમાના પૂર્વ ભાગમાં શ્રીધર, દક્ષિણમાં મધુસૂદન, પશ્ચિમમાં વામનદેવ અને ઉત્તરમાં ગદાધર અને મધ્યમાં બ્રહ્મા તથા મહેશ્વર વગેરે દેવોનું સ્થાપન કરીને એમનું ધૂપ, દીપ, ફૂલોથી વિધિસર અલગ અલગ પૂજન કરવું. ત્યારબાદ પ્રદક્ષિણા કરી અગ્નિમાં દેવતાઓને તૃપ્ત કરી ઘી, દહીં અને દૂધથી તમામ સ્થાપિત કરેલ દેવોને તૃપ્ત કરવા. ત્યારબાદ સ્વસ્થ અંતઃકરણથી તૈયાર થઈને સ્નાન કરીને નારાયણની આગળ વિધિપૂર્વક ક્રિયાઓ કરવી. ક્રોધ અને લોભથી રહિત થઈને શાસ્ત્રની રીતિથી તમામ શ્રાદ્ધ અને વૃથોત્સર્ગ કરવા. એની પાછળ બ્રાહ્મણો માટે પડદાન એટલે કે વાસણનું દાન કરવું. ત્યારબાદ છૈયા દાન કરીને પ્રેત માટેના ઘટનું, પાણીથી ભરેલા ઘડાનું દાન કરવું જોઈએ. રાજાએ વધારે જાણકારી મેળવવા પૂછ્યું કે હે પ્રેત, પ્રેત ઘટનું દાન કેવી રીતે કરવું, એની વિધિ કઈ છે? સઘળા જીવો પર દયા કરીને પ્રેતની મુક્તિ આપવા વાળા વરદાનની સંપૂર્ણ વિધિ મને જણાવ. આથી પ્રેતે કહ્યું કે હે દયાળુ રાજન, આપ એકચિત્ત થઈને સાંભળો. આવા સુદૃઢ દાનથી પ્રેતપણું સમાપ્ત થઈ જશે અને તેને તરત જ પ્રેત યોનિમાંથી મુક્તિ મળી જશે. આ પ્રેત ઘટ નામનું દાન તમામ અશુભોનો નાશ કરવા વાળું અને સકલ લોકોની દુર્ગતિનો ક્ષય કરનારું છે. તપાવેલા સોનાનો ઘડો બનાવીને મહાદેવ, બ્રહ્મા, વિષ્ણુ, કેશવ અને લોકપાલો, ઇન્દ્ર, યમ, વરુણ, કુબેર વગેરેનું મંત્રો વડે આહવાન કરીને આ ઘડામાં દૂધ અને ઘી ભરીને ભગવત ભક્તિથી બ્રાહ્મણને દાનમાં આપવો. આ દાન આપવાથી અન્ય બીજા કોઈ દાન આપવાની જરૂર રહેતી નથી. આ ઘડાના મધ્યમાં બ્રહ્મા તથા શ્રીહરિ અને અવિનાશી ભોળા શંભુનું આહવાન અને પૂજા કરવી. પૂર્વ વગેરે દિશાઓમાં આ ઘડાના કાંઠલામાં ક્રમશઃ લોકપાલનું પૂજન કરવું. હે રાજન, ધૂપ, દીપ, ફળ અને ચંદનથી વિધિપૂર્વક આ સઘળા દેવોનું પૂજન કરીને શ્રીહરિની પ્રાર્થના સ્તુતિ કરીને દૂધ અને ઘી સહિત સોનાના આ ઘડાનું યોગ્ય બ્રાહ્મણને દાન આપવું. મહાપાતકોનું નાશ કરનારું આ દાન સઘળા દાનોમાં સર્વશ્રેષ્ઠ છે. આથી હે રાજન, પ્રેતત્વ દૂર કરવા માટે મનુષ્યોએ આ દાન અવશ્ય કરવું જોઈએ. શ્રી હરિએ કહ્યું કે હે ગરુડરાજ, આ પ્રેતની સાથે જ્યારે વાતો કરવામાં રાજા તલ્લીન થઈ ગયો હતો ત્યારે જ હાથી, ઘોડા, રથ વગેરે સાથે રાજાની સેના તેને શોધતી શોધતી ત્યાં આવી પહોંચી. આ જોઈને પ્રેત રાજાને અમૂલ્ય રત્નો આપીને નમસ્કાર કરીને ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયું. ત્યાર પછી રાજા પોતાની સેના સાથે નીકળી પોતાના નગરમાં આવ્યો અને શુભ દિવસ જોઈને પ્રેતે જેમ કહ્યું હતું એ રીતે સઘળું કર્યું હતું.
હે ગરુડ, રાજાએ ઔર્ધ્વદેહિક ક્રિયાઓ પ્રેતને મુક્તિ અપાવવા માટે કરી. પછી એના પુણ્યના પ્રભાવથી પ્રેતનો પ્રેત યોનિમાંથી તરત જ છુટકારો થયો અને સ્વર્ગમાં ગયો. બીજાના દ્વારા અપાયેલા શ્રાદ્ધ દાનથી પણ પ્રેતને અતિશય ઉત્તમ ગતિ પ્રાપ્ત થઈ. આથી પુત્રો દ્વારા કરવામાં આવેલ શ્રાદ્ધ તર્પણથી પિતાની સદગતિ થાય છે તેમાં નવાઈ શી? આ પવિત્ર આખ્યાનને જે કોઈ સાંભળશે યા સંભળાવશે એ બંને ભલે પાપી હોય પણ પ્રેત યોનિને પામશે નહીં. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોધારે બભ્રુવાહન પ્રેત સંસ્કાર નામ સપ્તમ અધ્યાય સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન. મને સાંભળવા માટે ધન્યવાદ.